નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની પ્રથમ સત્રાંત પરીક્ષા october બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે આપણે ધોરણ સાતના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, પરીક્ષાની તૈયારી કરવા માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે થઈ. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેના પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગણિત તારીખ ત્રેવીસ દસ બે હજાર ચોવીસને બુધવારના રોજનું જે આ પ્રશ્નપત્ર છે લેવાનું તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં છે પ્રશ્ન નંબર એક અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. પહેલું, ચાર ગુણ્યા માઇનસ એક બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે માઇનસ ચાર. બીજું, માઇનસ પચાસ ભાંગ્યા માઇનસ પાંચ બરાબર, તો જવાબ આવશે દસ. ત્રીજું, માઇનસ બે ભાંગ્યા માઇનસ એક ગુણ્યા નવ બરાબર, જવાબ આવશે બેના છેદમાં નવ. પ્રશ્ન નંબર એક બ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક છે. માઇનસ છ પ્લસ પાંચ ભાંગ્યા કૌંસમાં છે માઇનસ બે પ્લસ એક, તો માઇનસ છ પ્લસ પાંચના છેદમાં માઇનસ બે પ્લસ એક એટલે કે માઇનસ એકના છેદમાં માઇનસ એક, માઇનસ એક માઇનસ એક ઉડી જશે એટલે જવાબ આવશે એક. ત્યાર પછી આગળ ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર. તો દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ મુજબના જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, તે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ પ્રશ્નપત્ર છે તે સોલ્યુશન સાથેના પ્રશ્નપત્ર વોટ્સઅપમાં મેળવી શકો છો. દરેક વિદ્યાર્થી, શિક્ષકો અને વાલી મિત્રોએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ગણતરી કરીને વિધાન ચકાસો. દસ ગુણ્યા કૌંસમાં છે છ પ્લસ માઇનસ બે બરાબર દસ ગુણ્યા છ વત્તા કૌંસમાં છે દસ ગુણ્યા માઇનસ બે. તો ડાબી બાજુ આપણને આપેલું છે દસ ગુણ્યા કૌંસમાં છે છ પ્લસ માઇનસ બે. અહીંયા છ માઇનસ બે એટલે કે છ પ્લસ માઇનસ બે એટલે કે છમાંથી બે જાય તો ચાર, એટલે કે દસ ગુણ્યા ચાર, તો જવાબ આવશે ચાલીસ. જમણી બાજુ દસ ગુણ્યા છ પ્લસ દસ ગુણ્યા માઇનસ બે, દસ ગુણ્યા છ એટલે કે સાઠ, દસ ગુણ્યા માઇનસ બે એટલે કે વીસ, પ્લસ માઇનસ માઇનસ એટલે કે સાઠમાંથી વીસ જશે તો ચાલીસ. ત્યાર પછી ત્રીજું, એક દુકાનદારને એક પેન વેચવાથી રૂપિયા એકનો નફો થાય છે, જ્યારે તેની પેન્સિલના જૂના જથ્થામાંથી પેન્સિલ વેચતા તેને ચાલીસ પૈસા પ્રતિ પેન્સિલ ખોટ જાય છે. તેમણે એક મહિના દરમિયાન પિસ્તાલીસ પેન વેચી તો તેમના તો તે મહિનામાં તેમને પાંચ રૂપિયાની ખોટ જાય છે, તો તેને મહિના દરમિયાન કેટલી પેન્સિલ વેચી હશે? પેન વેચતા થતો નફો બરાબર પિસ્તાલીસ ગુણ્યા એક એટલે કે પિસ્તાલીસ રૂપિયા. નફો ખોટ બરાબર પિસ્તાલીસ વત્તા પાંચ એટલે કે પચાસ રૂપિયા. તો પચાસ રૂપિયા બરાબર પાંચ હજાર પૈસા. ચાલીસ પૈસા બરાબર એક પેન્સિલનું વેચાણ, તો પાંચ હજાર પૈસા બરાબર કેટલા? તો પાંચ હજાર ગુણ્યા એકના છેદમાં ચાલીસ એટલે એકસો પચીસ ગુણ્યા ચાલીસ એટલે કે ચાર, એટલે ચાર ચાર ઉડી જશે, તો જવાબ આવશે એકસો ને પચીસ પેન્સિલ. ત્યાર પછી ચોથું, એક પ્રશ્નપત્રમાં વીસ પ્રશ્નો છે. દરેક સાચા જવાબ માટે ચાર ગુણ છે. દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ છે. જો રીના વીસમાંથી દસ પ્રશ્નોના જવાબ સાચા આપે છે અને દસ પ્રશ્નોના જવાબ ખોટા આપે છે તો તેને કેટલા ગુણ મળશે? તો સાચા જવાબના મેળવેલ ગુણ બરાબર દસ ગુણ્યા ચાર એટલે કે ચાલીસ ગુણ. ખોટા પડેલા પ્રશ્નોના ગુણ બરાબર દસ ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ વીસ ગુણ. મેળવેલ ગુણ બરાબર ચાલીસ વત્તા માઇનસ વીસ, પ્લસ માઇનસ માઇનસ, એટલે ચાલીસમાંથી વીસ જશે તો વીસ ગુણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. આકૃતિને અનુરૂપ જવાબ આપેલ વિકલ્પમાંથી પસંદ કરીને લખો. અહીંયા આપણને આપેલી છે બે આકૃતિઓ, બરાબર? એકના છેદમાં બે, એકના છેદમાં બે બે વાર છે, તો બે ગુણ્યા એકના છેદમાં બે, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ એ, બે ગુણ્યા એકના છેદમાં બે. ત્યાર પછી બીજું છે બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, એટલે જવાબ આવશે બેના છેદમાં પાંચ, વિકલ્પ સી. સાતના છેદમાં ત્રણની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ત્રણના છેદમાં સાત. ચોથું, ત્રણના એકના છેદમાં ત્રણ કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, એક. પાંચ એ કઈ સંખ્યાનો એકના છેદમાં બે ભાગ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, દસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, નીચેના દાખલા ગણો કોઈ પણ ત્રણ, જેના કુલ નવ માર્ક છે. એમાં પેલું, એક લંબચોરસ કાગળની લંબાઈ સાત પોઈન્ટ છ સેન્ટીમીટર છે અને તેની પહોળાઈ બે પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, તો આ એ કાગળનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસ કાગળનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે સાત પોઈન્ટ છ ગુણ્યા બે પોઈન્ટ પાંચ એટલે છોતેર ગુણ્યા પચીસના છેદમાં દસ ગુણ્યા દસ. છોતેરને ઉડાડીને આડત્રીસ ગુણ્યા બે, અહીંયા પાંચ દુ દસ, બે બે ઉડી ગયા, પચીસ છે તો પચું પચું પચીસ, એટલે પાંચને પાંચ ઉડી ગયા, પાંચ દુ દસ, પાંચ પાંચ ઉડી ગયા, અહીંયા આડત્રીસ ઉપર છેકો મારીને ઓગણીસ દુ આડત્રીસ, એટલે બે બે ઉડી ગયા, અહીંયા આડત્રીસ ઉડી ગયા, તો અહીંયા જવાબ આપણો વધ્યો ઓગણીસ ચોરસ સેન્ટીમીટર. ત્યાર પછી બીજું, એક મોટરકાર બે પોઈન્ટ ચાર લીટર પેટ્રોલમાં તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટરનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં તેના દ્વારા કેટલું અંતર કપાયું હશે? તો બે પોઈન્ટ ચાર લીટર બરાબર તેતાલીસ પોઈન્ટ બે કિલોમીટર, તો એક લીટર બરાબર કેટલા? તો એક પોઈન્ટ તેતાલીસ પોઈન્ટ એક ગુણ્યા તેતાલીસ પોઈન્ટ બેના છેદમાં બે પોઈન્ટ ચાર, તો એકસો બત્રીસ ગુણ્યા દસના છેદમાં દસ ગુણ્યા ચોવીસ, ચોવીસ ગુણ્યા અઢાર, તો ચોવીસ ચોવીસ ઉડી જશે, દસ દસ ઉડી જશે, એટલે જવાબ આવશે અઢાર કિલોમીટર. ત્રીજું, એક સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે, તો તે ત્રિકોણની પરિમિતિ શોધો. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર ત્રણ ગુણ્યા બાજુ, એટલે ત્રણ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો ત્રણ ગુણ્યા પાંત્રીસના છેદમાં દસ એટલે કે એકસો પાંચના છેદમાં દસ, એટલે જવાબ આવશે દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ચોથું, એક કાર બે પોઈન્ટ બે કલાકમાં નેવ્યાસી પોઈન્ટ એક કિલોમીટરનું અંતર કાપે છે, તો તેણે એક કલાકમાં સરેરાશ કેટલું અંતર કાપ્યું કહેવાય? તો બે પોઈન્ટ બે કલાક બરાબર નેવ્યાસી પોઈન્ટ એક કિલોમીટર, તો એક કલાક બરાબર કેટલા? એક ગુણ્યા નેવ્યાસી પોઈન્ટ એકના છેદમાં બે પોઈન્ટ બે એટલે કે આઠસો ને એકાણું ગુણ્યા દસના છેદમાં બાવીસ ગુણ્યા દસ, દસ દસ ઉડી જશે, એટલે જવાબ આવશે ચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટર.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના દાખલા ગણો જેના કુલ છ માર્ક છે. એમાં પહેલું, જય સતત ત્રણ દિવસ ક્રમશઃ ચાર કલાક, ત્રણ કલાક અને પાંચ કલાક અભ્યાસ કરે છે, તો તેનો દરરોજ અભ્યાસનો સરાસરી સમય કેટલો હશે? તો સરાસરી બરાબર આપેલ અવલોકનનો સરવાળો છેદમાં કુલ અવલોકન. આપેલ અવલોકનનો સરવાળો એટલે ચાર વત્તા ત્રણ વત્તા પાંચના છેદમાં ત્રણ, એટલે કે બારના છેદમાં ત્રણ, તો જવાબ આવશે ચાર કલાક. બીજું, પ્રથમ સાત પૂર્ણ સંખ્યાઓનો મધ્યસ્થ શોધો. તો પૂર્ણ સંખ્યા બરાબર ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, મધ્યસ્થ એટલે કે વચ્ચે આવતી સંખ્યા એટલે કે ત્રણ. આપેલ સંખ્યાઓનો બહુલક શોધો. તો એક એક, અહીંયા સંખ્યાઓ આપણને આપેલી છે એક એક બે ચાર ત્રણ બે એક બે બે અને ચાર. તો બહુલક બરાબર સૌથી વધુ વખત પુનરાવર્તન પામતો પ્રાપ્તાંક એટલે બે. પ્રશ્ન નંબર ત્રણ બ, નીચેના દાખલા ગણો જેના કુલ છ માર્ક છે. પહેલું, નીચે આપેલ લંબ આલેખનો અભ્યાસ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપવામાં આવેલી છે. આકૃતિ ઉપરથી પહેલો સવાલ, કયું પ્રાણી સૌથી વધુ વિદ્યાર્થીઓએ પાળ્યું છે? તો જવાબ આવશે બિલાડી. બીજું, કેટલા વિદ્યાર્થીઓનું પાલતુ પ્રાણી કૂતરો છે? તો આઠ. માત્ર બે જ વિદ્યાર્થીઓએ પાળ્યું હોય તેવા પ્રાણીનું નામ જણાવો. તો જવાબ આવશે સસલું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા દ્વિલંબ આલેખનો અભ્યાસ કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આલેખ આપવામાં આવેલો છે સમીર, પ્રાચી, સંજુ, સ્ટીવન અને સલમાનો. બરાબર, ગુજરાતીની એકમ કસોટીમાં મેળવેલા માર્ક છે. તો એના ઉપરથી પહેલો સવાલ, આપેલ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો જુલાઈ બે હજાર એકવીસની એકમ કસોટીમાં ધોરણ સાતમાં વિદ્યાર્થીઓએ ગુજરાતી અને ગણિત વિષયમાં મેળવેલા ગુણ. બીજું, કયા વિદ્યાર્થીના ગુજરાતી અને ગણિતમાં સરખા ગુણ છે? તો પ્રાચી. સંજુએ ગુજરાતીમાં કેટલા ગુણ મેળવ્યા છે? તો બાવીસ ગુણ. પ્રશ્ન નંબર ચાર અ, આપેલા વિધાન સાચું છે કે ખોટું તે લખો. પેલું, એક્સના ત્રણ ગણા ત્રણ વત્તા એક્સ થાય, તો ખોટું. બીજું, ચાર એક્સ પ્લસ પાંચ બરાબર છ એક્સ માઇનસ પચીસ સમીકરણ સાચું. ત્રીજું, એ પ્લસ વન બરાબર એક સમીકરણનો ઉકેલ કરતા એની કિંમત બે મળશે, તો ખોટું. એમ વત્તા પાંચ બરાબર ત્રણ એ સમીકરણ નથી, તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર ચાર બ, સમીકરણનો ઉકેલ શોધો જેના કુલ છ માર્ક છે. તો ત્રણ વાય વત્તા બાર એટલે ત્રણ વાય વત્તા બાર બરાબર ઝીરો, તો ત્રણ વાય બરાબર માઇનસ બાર, વાય બરાબર માઇનસ બારના છેદમાં ત્રણ એટલે ચાર તેરી બાર, ત્રણ ત્રણ ઉડી ગયા, તો વાય બરાબર માઇનસ ચાર. ત્યાર પછી છે બીજું, ટુ એન પ્લસ ટુ બરાબર ટુ, તો ટુ એન પ્લસ ટુ બરાબર ટુ એટલે કે ટુ એન બરાબર two minus two, two n બરાબર ઝીરો, એન બરાબર ઝીરો. ત્યાર પછી છે ચોથું, ચાર કૌંસમાં એમ માઇનસ વન ઇન્ટુ સોળ, તો ચાર એમ માઇનસ ચાર બરાબર સોળ, અહીંયા બરાબરની નિશાની આવશે, તો ચાર એમ માઇનસ ચાર બરાબર સોળ, તો ચાર એમ બરાબર સોળ વત્તા ચાર, ચાર એમ બરાબર વીસ. હવે એમ બરાબર વીસના છેદમાં ચાર, પાંચ ચોક વીસ, ચાર ચાર ઉડી જશે એટલે જવાબ આવશે એમ બરાબર પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર ક, નીચે આપેલ કોયડા ઉકેલો કોઈ પણ બે. એમાં એક બગીચાની લંબાઈ તેની પહોળાઈ કરતાં બે મીટર વધારે છે. બગીચાની પરિમિતિ ચુમ્માલીસ મીટર છે, તો બગીચાની લંબાઈ શોધો. ધારો કે પહોળાઈ એક્સ મીટર છે, લંબાઈ બરાબર એક્સ પ્લસ ટુ મીટર થઈ, પરિમિતિ ચુમ્માલીસ મીટર આપણને આપેલી છે. તો પરિમિતિનું સૂત્ર શું આવશે? તો કે એક્સ વત્તા એક્સ વત્તા ટુ બરાબર ચુમ્માલીસ, એટલે કે ટુ એક્સ પ્લસ બે બરાબર ચુમ્માલીસ, તો ટુ એક્સ બરાબર ચુમ્માલીસ માઇનસ બે, ટુ એક્સ બરાબર ચુમ્માલીસમાંથી બે જાય તો બેતાલીસ, એટલે એક્સ બરાબર આ બે બરાબરની પાછળ જાય તો છેદમાં જાય, એટલે બેતાલીસના છેદમાં બે, એકવીસ દુ બેતાલીસ, એકવીસ એકવીસ સોરી બે બે ઉડી જશે, તો જવાબ આવશો એક્સ બરાબર એકવીસ મીટર. ચાલો હવે આપણે લંબાઈ શોધવાની, પહોળાઈ મળી ગઈ આપણને, તો લંબાઈ બરાબર એક્સ વત્તા બે એટલે કે એકવીસ પ્લસ બે, તો જવાબ થઈ ગયો ત્રેવીસ મીટર. ત્યાર પછી બીજો દાખલો, કોઈ એક સંખ્યાના બમણા અને દસનો સરવાળો ત્રીસ થાય છે તો તે સંખ્યા શોધો. તો ધારો કે એ સંખ્યા આપણે એક્સ લઈ લઈએ તો ટુ એક્સ પ્લસ દસ બરાબર ત્રીસ, તો ટુ એક્સ બરાબર ત્રીસ માઇનસ દસ, તો ટુ એક્સ બરાબર દસમાંથી ત્રીસ જશે તો વીસ. હવે બે બરાબરની પાછળ જાય તો એક્સ બરાબર વીસના છેદમાં દસ, એટલે દસ ગુણ્યા બે, બે બે ઉડી જાય તો એક્સ બરાબર આપણને મળશે દસ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ આકૃતિનો અભ્યાસ કરી યોગ્ય જોડકા જોડો. ચાલો અહીંયા આપણને આકૃતિ આપેલી છે, એના ઉપરથી વિભાગ એ અને વિભાગ બેને જોડવાના છે. તો અંતઃકોણ, તો એમાં આવશે ખૂણો ત્રણ, ચાર, પાંચ અને છ. અનુકોણમાં આવશે ખૂણો એક અને પાંચ. અંતઃયુગ્મ કોણમાં આવશે ખૂણો ત્રણ અને છ. બાહ્ય યુગ્મ કોણમાં એક અને આઠ અને પૂરક કોણની અંદર આવશે ખૂણો સાત અને ખૂણો આઠ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચેના દાખલા ગણો જેના કુલ છ માર્ક છે. પહેલું, જો આપેલ આકૃતિમાં એસને સમાંતર ટી હોય તો ખૂણા એક્સનું માપ શોધો. તો છેદિકાની એક તરફના અંતઃકોણનો સરવાળો એકસો એંસી થાય એટલે સિત્તેર વત્તા એક્સ બરાબર એકસો એંસી, એક્સ બરાબર એકસો એંસી માઇનસ સિત્તેર એટલે કે એક્સ બરાબર એકસો ને દસ. બીજું, જો આપેલ આકૃતિમાં એલને સમાંતર એમ હોય તો આકૃતિમાં ખૂણા વાયનું મૂલ્ય શોધો. તો એલને સમાંતર એમ હોવાથી વાય વત્તા એકસો દસ બરાબર એકસો એંસી રેખિક જોડના ખૂણા વાય બરાબર એકસો એંસી માઇનસ એકસો દસ એટલે કે સિત્તેર અંશ. સાતમું, આપેલ આકૃતિમાં બીને સમાંતર સી છે, જો એમ તથા પંચાવન અંશનો ખૂણો પૂરક કોણ બનાવે છે તો એમનું માપ શોધો. તો પૂરક કોણના માપનો સરવાળો એકસો એંસી થાય એટલે ખૂણો એમ પ્લસ પંચાવન બરાબર એકસો એંસી, પંચાવન બરાબરની પાછળ જશે એટલે ખૂણો એમ બરાબર એકસો એંસી માઇનસ પંચાવન એટલે કે એમ બરાબર એકસો ને પચીસ. પ્રશ્ન નંબર છ અ, આપેલ વિધાન સાચું છે કે ખોટું તે લખો. આપેલું ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય તો સાચું. કોઈ પણ ત્રિકોણને વધુમાં વધુ બે જ મધ્યગાઓ હોય તો ખોટું. વેધ હંમેશા ત્રિકોણની બહારના ભાગમાં જ આવે તો ખોટું. જે ત્રિકોણમાં બધી બાજુઓ સમાન લંબાઈની હોય તેવા ત્રિકોણને સમબાજુ કહે છે તો સાચું. ત્રિકોણની કોઈપણ બે બાજુઓની લંબાઈનો સરવાળો ત્રીજી બાજુની લંબાઈ કરતાં વધુ હોય છે તો સાચું. જ્યારે ત્રિકોણની કોઈ બાજુને લંબાવવામાં આવે ત્યારે બહિષ્કોણ બનતો નથી તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર છ બ, નીચે આપેલા કોયડા ઉકેલો કોઈ પણ ત્રણ. એક વાંસનો વૃક્ષ જમીન પરથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી પડે છે અને વૃક્ષની ટોચ વૃક્ષના થડથી બાર મીટર અંતરે જમીનને અડે છે તો વૃક્ષના મૂળ વૃક્ષની મૂળ ઊંચાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર. હવે આ એસીનો સ્ક્વેર શોધવાનો છે તો એબીનો સ્ક્વેર એટલે કે પાંચનો વર્ગ, બીસીનો સ્ક્વેર એટલે કે બારનો સ્ક્વેર. તો એસીનો સ્ક્વેર બરાબર પચીસ પ્લસ એકસો ચુમ્માલીસ એટલે કે એકસો ઓગણસિત્તેર. હવે મૂળ ઊંચાઈ જે છે એમાં તમે જોશો તો એસી બરાબર વર્ગમૂળમાં એકસો ને ઓગણસિત્તેર એટલે કે એસી બરાબર તેર મીટર. તો મૂળ ઊંચાઈ બરાબર પાંચ વત્તા તેર એટલે કે અઢાર મીટર. ત્યાર પછી બીજું, ત્રિકોણ એબીસીમાં ખૂણો એક આઠ ખૂણો છે, એબી બરાબર પાંચ સેન્ટીમીટર તથા એસી બરાબર બાર સેન્ટીમીટર હોય તો બીસી શોધો.
તો બીસીનો સ્ક્વેર બરાબર એસીનો સ્ક્વેર પ્લસ એબીનો સ્ક્વેર, એટલે કે બારનો સ્ક્વેર પ્લસ પાંચનો સ્ક્વેર પ્લસ એટલે કે એકસો ચુમ્માલીસ વત્તા પચીસ એટલે એકસો ઓગણસિત્તેર, એને વર્ગમૂળમાંથી બહાર કાઢીએ તો તેર મીટર. ત્યાર પછી તેરમું, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો આર કાટખૂણો છે. પીક્યુ બરાબર પચીસ સેન્ટીમીટર તથા પીઆર બરાબર સાત સેન્ટીમીટર, તો ક્યુઆર શોધો. તો પાયથાગોરસના પ્રમેય મુજબ પીસીનો સ્ક્વેર બરાબર પીઆરનો સ્ક્વેર પ્લસ પીઆરનો સ્ક્વેર, એટલે પચીસનો વર્ગ બરાબર સાતનો વર્ગ વત્તા આર ક્યુનો સ્ક્વેર, છસો પચીસ બરાબર ઓગણપચાસ વત્તા આર ક્યુનો સ્ક્વેર, એટલે છસો પચીસ માઇનસ ઓગણપચાસ બરાબર આર ક્યુનો સ્ક્વેર, એટલે પાંચસો છોતેર બરાબર આર ક્યુનો સ્ક્વેર, એટલે કે વર્ગમૂળમાં પાંચસો છોતેર બરાબર આર ક્યુ, એટલે ચોવીસ બરાબર આર ક્યુ. ત્યાર પછી છે ચોથું, પંદર મીટર લાંબી નિસરણીને દિવાલ સાથે ટેકવતા તે જમીનથી ઊંચી બારી સુધી પહોંચે છે. નિસરણીના જમીન પરના છેડાનું દિવાલથી અંતર નવ સેન્ટીમીટર છે, તો જમીનથી બારી સુધીની ઊંચાઈ શોધો. તો પાયથાગોરસના પ્રમેય મુજબ એસીનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર પ્લસ બીસીનો સ્ક્વેર, એટલે પંદરનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર પ્લસ નવનો સ્ક્વેર, એટલે બસો પચીસ બરાબર એબીનો સ્ક્વેર પ્લસ એક્યાસી, એટલે બસો પચીસ માઇનસ એક્યાસી બરાબર એબીનો સ્ક્વેર, એટલે એકસો ચુમ્માલીસ બરાબર એબીનો સ્ક્વેર, વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ બરાબર એબી, એટલે એબી બરાબર બાર સેન્ટીમીટર. મિત્રો, આપણે અહીંયા ધોરણ ચારનું ધોરણ સાતનું આજે ગણિત વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ સાતના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.